આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ફરી એકવાર વધારો નોંધાયો છે. વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7321 રૂપિયા. 10 ગ્રામ સોનું 73,210માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,32,100 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે 24 કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તો હવે માહિતી મેળવીએ કે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6711 રૂપિયા. 10 ગ્રામ સોનું 67,110માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,71,100 રૂપિયા. જેની અંદર પણ મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે 22 કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 978માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9780 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 97,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે.